આઈસીએઆઈ સીએનો અભ્યાસ કરવા માંગતા જરૂરિયાતમંદ બાળકોને મદદ કરશે. આઈસીએઆઈએ ટીડીએસના રેટની વિવિધ સેક્શનો સરળ બનાવતા સરકાર સમક્ષ રજૂઆત કરી છે. The Institute of Chartered Accountants of India સમગ્ર દેશનો કોઈપણ જાતિ કે ધર્મનો બાળક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો અભ્યાસ કરવા માંગતો હોય અને પારિવારિક આર્થિક સંકળામણ કે પછી કોઈ પણ અન્ય કારણોસર સીએનો અભ્યાસ કરવા સક્ષમ ન હોય તેવા વિદ્યાર્થીઓ જો આઈસીએઆઈની કોઈપણ બ્રાન્ચને જાણ કરશે તો આઈસીએઆઈની ટીમ જરૂરી તપાસ કરી તેવા બાળકોને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો અભ્યાસ કરાવવા શક્ય તમામ મદદ પૂરી પાડશે તેમ આઈસીએસના ડબ્લ્યુઆઈઆરસીના ચેરમેન સીએ કેતન સૈયાએ આજે તેમની અમદાવાદ બ્રાન્ચની મુલાકાતમાં જણાવ્યું. સીએ કેતન સૈયાએ જણાવ્યું હતું કે સીએ આઈસીએઆઈ દ્વારા બાળકો માટે સીએનો અભ્યાસ વધારે સરળ બની રહે છે માટે ઘણા સુધારાઓ હાથ ધરવામાં આવ્યા છે, જે પૈકી આ વર્ષે જરૂરિયાતમંદ
આઈસીએઆઈએ સો કરોડનું ફંડ રાખ્યું છે, જેમાં જે પણ ગરીબ વિદ્યાર્થીઓ હોય, જેમને સીએ ફીસ ભરવાની પોસિબિલિટી ના હોય, એવા વ્યક્તિઓ માટે આ ફંડનું નિર્માણ કરવામાં આવ્યું છે અને હવે આ ફંડને અમે સો કરોડથી ચારસો કરોડ કરી રહ્યા છીએ. જે પણ ગરીબ વિદ્યાર્થીઓ એ અમારી અમદાવાદ બ્રાન્ચ, ગાંધીનગર બ્રાન્ચ કે અન્ય બ્રાન્ચીસ, જેવી રીતે રાજકોટ છે, સુરત છે, વડોદરા, એનો સંપર્ક કરે, ત્યાં તેમની એપ્લિકેશન કરે અને અમારી બ્રાન્ચીસ એને પ્રોસેસ કરીને એમને મદદ કરશે. ભૂતકાળમાં આ સ્કીમો હતી, પણ હાલે અમે લોકો એને મોટા લેવલ ઉપર મદદ કરી રહ્યા છીએ. અમારી વિવિધ સિલેક્ટ કમિટીના મેમ્બરો સાથે દસ જેવી બેઠકો થઈ છે અને અમે એમ કીધું છે કે હજી જેટલું ગવર્મેન્ટે આને સરળ કરવાનું ધ્યેય લીધું છે, એમાં વધુમાં વધુ સરળ કરવામાં આવે. એમાં એક એક્ઝામ્પલ આપું છું કે ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સમાં ઘણા બધા સેક્શન્સ હોય છે. અમે એક સજેશન આપ્યું કે આમાં બે થી ત્રણ જ સેક્શન રાખો, કે હાલમાં એક ટકો, બે ટકા, પાંચ ટકા, દસ ટકા એવા અલગ અલગ.